ધંધુકાનો નાયબ કાર્યપાલક ઇજનેર કોન્ટ્રાક્ટરના 4 મહિનાના બિલ પાસ કરવા માટે 1.20 લાખની લાંચ સ્વીકારતા એસીબીના હાથે રંગેહાથ ઝડપાઈ ગયો હતો. જે બાદ પોલીસે વૈભવ શ્રીવાસ્તવના સરકારી ક્વાર્ટરમાં દરોડા પાડ્યા હતા, જેમાં વૈભવે ઓફિસની ઉપર આવેલ રેસ્ટ હાઉસના બેડરૂમમાં ગાદલામાંથી છુપાવેલા 30 લાખ મળી આવ્યા હતા. જેને પગલાં સરકારી કર્મચારીએ પોતાના વતન ઝારખંડમાં અપ્રમાણસર મિલકતો વસાવી હોવાની આશંકાએ પોલીસે આગળની તપાસ શરૂ કરી છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરના જાહેરનામાને પડકારતી રાજપૂત સમાજની અરજી ગુજરાત હાઈકોર્ટે ફગાવી દીધી છે. જેમાં હાઈકોર્ટે પોતાનો ચુકાદો આપતા જણાવ્યું હતું કે કલમ 144નું જાહેરનામું શહેર પોલીસ કમિશનરની સત્તા ક્ષેત્રમાં આવતી બાબત છે અને ચૂંટણીઓ શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તેવા જાહેર હિતમાં લેવાયેલો નિર્ણય છે. જેથી હાઈકોર્ટે અરજદાર પક્ષને કોઈપણ રાહત આપવાનો ઇનકાર કરી દીધો હતો. રાજકોટ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં નખત્રાણાના પ્રેમી પંખીડાએ પોતાના ગળામાં તીક્ષ્ણ હથિયારના ઘા મારી આત્મહત્યાની કોશિશ કરી હતી. જેમાં પ્રેમી પંખીડા ઘરેથી ભાગી ગયા હોવાથી તેઓનું લોકેશન રાજકોટમાં મળતા બંનેને રાજકોટ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા અને નાગરિક સુવિધા કેન્દ્ર ખાતે બેસાડવામાં આવ્યા હતા. ત્યારે અચાનક પ્રેમી પંખીડાએ અંદરથી દરવાજો બંધ કરી પોતપોતાના ગળામાં તીક્ષ્ણ હથિયારના ઘા મારી આત્મહત્યાની કોશિશ કરી હતી. જેમાં પ્રેમિકાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે પ્રેમીને ગંભીર રીતે ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો.